તવરા મંગલમઠ ખાતે મંગલદાસજી મહારાજની બત્રીસમી પુણ્યતિથિની ઉજવણી કરાઈ. ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલ મંગલમઠ ખાતે મંગલદાસજી મહારાજની બત્રીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા તટે આવેલ કબીર આશ્રમ મંગલમઠ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મંગલમઠના સ્થાપક અને તવરા ગામનું મંગલ કરનાર મહંત એકસો આઠ મંગલદાસજી સાહેબની બત્રીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે મંગલમઠ ખાતે આરતી, સેવા, પૂજા અને કબીર સંપ્રદાયના જિલ્લાભરમાંથી અનેક આશ્રમના મહંતો ઉપસ્થિત રહ્યા હતા. મંગલમઠ ખાતે પધારેલ મહંત શ્રીઓએ મંગલદાસજી સાહેબે કરેલ સેવા કાર્ય દ્વારા સમગ્ર ગુજરાતમાં સંત સમાજ લોકોની ઉન્નતિ કરવા કરેલ કાર્યનું વર્ણન કર્યું હતું, જેમાં ખાસ મહામંડલેશ્વર એક હજાર આઠ શિવરામદાસ સાહેબ મોરબી, ખેમદાસ સાહેબ માંજલપુર, મહાગુજરાત કબીર પંથના ખજાનશ્રી ગુરુચરણદાસ સાહેબ, અંકલેશ્વર મહાગુજરાત કબીર સંપ્રદાયના ખજાનશ્રી તેમજ અન્ય સંપ્રદાયના સંતો મહંતો ઉપસ્થિત રહી કાર્યક્રમમાં હાજરી આપી હતી. વર્તમાન મંગલમઠના સંચાલક ચેતનદાસ સાહેબે આવેલ તમામ સંત મહંતનોને ફૂલ અને સાલ અર્પણ કરી તેઓનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં નવા અને જૂના તવરા ગામના ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓએ પણ આ કાર્યક્રમનો લાભ લીધો હતો.
નંબર બે માં કબીર સાહેબની અમુક વાતો રહી ને એને પકડી ન રાખી. અમુક ડેટ ઓફ ડેટ હોય. વર્ષો પહેલા સદગુરુ કબીર સાહેબે એમ કીધું કે માલા તો કરને ફિરે, એલા પણ માળાનો વિરોધ નથી કર્યો, પણ તું માળા ફેરવતો ફેરવતો ઘડીક ખેતરે વહી જાત ને ઘડીક તવરા જાત ને ઘડીક ભરૂચ વહી જાત, એનો સાહેબને વાંધો હતો. હવે આને માળા મૂકી દીધી. કમાલ છે. સાહેબ શું કે છે અને આપણે શું વાતને પકડી? સાહેબે એમ કીધું, નામ કોયા વિધિ ધ્યાન ધરે, ભૂલા હે તો ભટક મરે, નામ કોયા વિધિ ધ્યાન ધરે. જૈસે અમલી અમલ કો ચાહે,